ગીર સોમનાથ જામવાડા શિંગોડા નદી પાસે જમજીર ધોધનો પ્રવાહ વધતા છ પ્રવાસીઓ ફસાયા પંથકમાં વધ્યો છ પ્રવાસીઓ જમજીર ધોધ નજીક ફસાતા તંત્ર દોડતું થયું કોડીનાર વહીવટી તંત્ર અને વેરાવળ ફાયર વિભાગની ટીમ પ્રવાસીઓને બચાવવા પહોંચી રેસ્ક્યુ હાથ ધર્યું જિલ્લા કલેક્ટર દ્વારા અહીં અવરજવર ન કરવા માટે જાહેરનામું પણ પ્રસિદ્ધ કરાયું છે સ્ટોરી રિપોર્ટ બાય પરાગ સંતાણી ગીર સોમનાથ નાડમના રેસ્ટ પીરિયડની બેસ્ટ પાવજત ટ્રાયકોમિલ ફોસ્ફોમાઇસિલ અને ડોક્ટર માઇસિલ શક્તિશાળી બેક્ટેરિયા એક્ટિવ કાર્બન માઇસિલિયા અને બધા જ પોષક તત્વોથી ભરપૂર ટ્રાયકોમિલના ઉપયોગથી દાડમના પાકને મળશે સમતોલ ખોરાક એક્ટિવ કાર્બન ધરાવતા ઉચ્ચ ગુણવત્તાયુક્ત ફોસ્ફેટિક ખાતર ફોસ્ફોમાઇસિલ દ્વારા દાડમનું વધુ ઉત્પાદન આપવા માટે છોડ બનશે સક્ષમ ભારતમાં પ્રથમ માઇકોરાઇઝિલ ફૂગ સાથે કુદરતી કેલ્સાઇડ અને ઉપયોગી સૂક્ષ્મ તત્વો તેમજ કુદરતી હોર્મોન્સનું મિશ્રણ એટલે ડોક્ટર માઇસિલ ડૉક્ટર માઇસિલના ઉપયોગથી તંતુગુણને પોષણ અને રક્ષણ મળશે અને સાથે જ પોષણ યુક્ત દાડમના છોડની ઉત્પાદન ક્ષમતામાં વધારો થશે દાડમની ખેતીને બનાવો દમદાર પોષણ આપો જોરદાર બે દાયકાથી ખેડૂતોના વિશ્વાસનું નું એગ્રી માઇસિલ બાયોસાયન્સ પ્રાઇવેટ લિમિટેડ